સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે સરપંચ પછી અને તાલુકા ભાજપના MHAMANTRI ઉપર પિતા પુત્રના જીવલેણ હુમલા બાબતે તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા તાલુકા પોલીસે પિતા પુત્ર બંને આરોપીઓને પકડી લીધા છે અને બંને હુમલાખોર સામે હાલ ગુનો નોંધ્યો છે. સાવરકુંડલા તાલુકાના ખડોસલી ગામે પંચાયતનો પાણીનો સંપ બનાવવા ગામના ધોળિયા કુવા પાસે આવેલ ખુલ્લી જગ્યામાં સરપંચ પતિ ચેતન માલાણી જેસીબી સાથે જગ્યા સરખી કરાવતા હતા, ત્યારે ખડસલી ગામના જ વજાભાઈ જગાભાઈ અને દેવરાજભાઈ વજાભાઈ જોગરાણા જગ્યા ઉપર આવ્યા હતા અને કહ્યું હતું કે આ જગ્યા અમારી છે, અહીંયા પાણીનો સંપ બનાવવાનો નથી. ત્યારે આ બાબતે ચેતનભાઈ અને બંને આરોપી સાથે વાતચીત ઉગ્ર બની હતી અને પિતા પુત્રએ લાકડી અને પાઇપ જેવા હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેથી ગંભીર ઈજા થતાં ચેતનભાઈને પ્રથમ સાવરકુંડલા, ત્યારબાદ અમરેલી અને વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે આ બંને પિતા પુત્રને સાવરકુંડલા તાલુકા પોલીસે પકડી પાડી હાલ પૂછપરછ હાથ ધરી છે, તેમજ બંને વિરુદ્ધ ગુનો નોંધવામાં પણ આવ્યો છે.
ગતરોજ ખડસલી ગામના ચેતનભાઈ છગનભાઈ માલાણી કે જેઓ ખડસલી ગામે પંચાયતના પાણીનો સંપ બનાવવા માટે ખડસલી ગામના ધોળિયા કુવા પાસે આવેલ ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યામાં જેસીબી મશીન લઈ અને જમીન સમતળ કરાવતા હતા. એ દરમિયાન આ કામના આરોપી વજાભાઈ જગાભાઈ જોગરાણા અને એનો પુત્ર દેવરાજ વજાભાઈ જોગરાણા આવી અને આ જગ્યા અમારી છે, બરાબર, તમે અહીંથી જતા રહ્યો એમ કરી બોલાચાલી કરી, આ ફરિયાદીને ગાળો આપી અને તેમની પાસેના હથિયાર લોખંડનો પાઇપ અને કુંડલીવાળી લાકડીથી આડેધડ માર મારી, મરણતોડ માર મારી અને ફરિયાદીને ઈજા પહોંચાડેલ છે. આ બાબતે સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ છે અને બંને આરોપીની અટકાયત કરેલ છે.